ઇસ્લામ અને મુસ્લિમોના ઉત્કર્ષના નામે જે ભયંકર કૌભાંડો ચાલી રહ્યા છે એ અંગે જો વિડીયોઝ બનાવવામાં આવે તો મને લાગે છે કે ઇન્ટરનેટમાં જેટલો પણ કાંઈ પણ સ્પેસ છે ડેટા સંગ્રહનો એ આખો ભરાઈ જાય. સુન્ની ઇસ્લામી પંથોમાં ન્યાઝનું અનેરું મહત્ત્વ છે. આજના મોંઘવારીના ભયંકર યુગમાં અને ષડયંત્રોના યુગમાં એક ગરીબ મુસ્લિમને ટકવું એ મુશ્કેલી ભર્યું કાર્ય છે. તેમાં પણ જ્યારે ન્યાજ કરવામાં આવે તો તેમાં અમીર ગરીબ તમામનો ભેદ ભૂલી જવામાં આવે છે અને જે ખાણું મધ્યમ કે અમીર વર્ગના લોકો ખાતા હોય એની ન્યાજ કરવામાં આવે છે, ત્યારે ગરીબો માટે તો આ એક આશીર્વાદ સમાન છે કે તેમણે તેમના ઘરે જે ભોજન ન મળી શકે એવું ભોજન એને ન્યાજની થાળમાં મળે છે. હાલમાં જે ન્યાઝના કાર્યક્રમો એક વર્ષ માટે થંભાવી અને તેના પૈસા શૈક્ષણિક હેતુ માટે વાપરવાની વાત ચાલે છે એ બિલકુલ યોગ્ય નથી, કેમકે જે ન્યાજ છે એ દીની પ્રવૃત્તિ છે અને શૈક્ષણિક પ્રવૃત્તિ એ દુન્યવી છે. આમ મઝહબી પ્રવૃત્તિના જે પૈસા છે એ મઝહબમાં જ વપરાવા જોઈએ તેવું મારું અંગત રાજકોટના Bashirbhai Lakhaniનું મંતવ્ય છે.